અમૃત બાપાની જય. અમૃત બાપાના મસાણી meldi માતની જય. મારા નવા ઘરે ગયો પછી બહુ તકલીફ આવી ગઈ. નાની બેબી બહુ બીવે ઘરે, એટલે આમ સુવે ને તારે મારો હાથ પકડીને સુવે, એટલી બધી બીવે. વચેટ બેબી હે, એને માથું તો 3 વર્ષથી એક ધારું સતત દુખે. એટલે શું છે કે સમજણ નથી પડતી, તો એનું શું કરવું હવે એમ સમજણ નથી પડતી એમ. એટલે હું તો નહોતો મારો જન્મ થયો ત્યારે મારા ફૈબા એક પાસા થયા હતા, સળગીને બળીને મરી ગયા, લગભગ 7 વર્ષના હશે એ. એટલે કદાચ અમને એવું લાગે કે અમે એ ઘરે રહેતા હતા, એટલે કદાચ એવું લાગે કે અમને એમની કદાચ કંઈ આશાઓ રહી ગઈ હોય તો એમ.
સવિતા શું થાય?
આ જ મારા ફૈબા. હા માડી, હા સાચું માડી.
હવે તમે પૂછવા આવ્યા છો પણ તમે કરી શકો ખરી? પછી કોક દેવ નીકળે તો?
હા માં,
પૂછવામાં તો બધા પૂછીને જાય છે.
ના માં, અમે તો હા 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 ચોક્કસ કરવાનું.
મૂળ દુઃખ હોય તો એક દીકરી દુઃખ હાલસ એટલે કુવાસી કહેવાય.
બરાબર બરાબર માડી.
ખબર પડે છે ને કુવાસીમાં?
હા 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 હા
મેં પહેલાંય કીધું ને, અત્યારે પહેલાંય કોકને કીધું ને અત્યારે તને કહું છું કે તમારી કુવાસી રિહાય એટલે તમારા 500 કરોડ હોય ને તો ભગવાનના ઘેર જતા રહે.
હા માં, હા માડી, ખરું ખરું
શું કીધું?
ખરું માડી.
તારી પેઢીમાં વધારે પડતા દીકરીઓ દુઃખી છે.
હા ચોક્કસ.
કાં તો હારામાં હારું ભણે તો કોઈક માર્ગ ના મળે, અને હારે કદાચ પરણીને જાય તો દુઃખ ભોગવવું પડે, કાં તો પછી બે ઘર થાય, કાં તો નાની ઉંમરમાં ભગવાનના ઘેર જાય.
હા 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 હા
જો સરળ ભાષા તો શિકોતર, એમાં ખબર પડે તો બરોબર, નકર નહીં પડતી લોકોને કે શિકોતર.
બરાબર. હા
જો ઐતિહાસિક એક વાત કરું છું કે કોઈ સ્ત્રી હોય, માન દીકરી, અને માન દીકરી મરી ગયા જોડે, માન દીકરી જોડે સાથે મરી ગયા.
બરાબર. હમ
હવે એમને કોકે મારી નાખ્યા, જાતે હળગીને મરી ગયા, આત્મહત્યા કરી, કોઈ બીમારીના કારણે મરી ગયા, એનો ઉલ્લેખ હવે થતો હવે એક જ ઉલ્લેખ એનો થાય છે કે આમને પૂજવા વાળું કોણ છે મને એમ કે.
નથી. બરાબર અમે પૂછશું.
કારણ કે આ તમારા દરેક પ્રસંગમાં વિઘ્ન નાખે છે.
હા
તમને એવું લાગે કે હવે આ અમે સારી જગ્યાએ જોઈને આવ્યા છે ને અમારે નક્કી થશે, અમારા આગળ થશે, પ્રસંગ આવશે, પણ પાણી ઢોળી દે.
હા, એવું જ થાય.
ખ્યાલ પડે છે ને?
હા,
હા, જો પેલો હમણાં બેઠો એને બિલકુલ નથી પડતી, આને પૂરેપૂરી પડે. એટલે એવું જ કોકમાં થોડુંક વધારે છે ને કોકમાં બિલકુલ નથી. હવે હું સવિતા કહું અને તમે જાણો, પણ એવું કહું કે આપણે માન દીકરી છે સાથે, કોણ છે આ?
માન દીકરી.
માન દીકરી છે, માન દીકરી છે, પણ દીવો તો એક જ થાય ને, સેવા તો એક જ થાય ને, કારણ કે દીકરી છે એ માની જોડે છે.
હા, હમ, બરાબર.
હવે દીવો દીકરીનો કરવો કે માનો કરવો તું મન કે.
તમે જે કહો એમાં
લે હારા તમારા, હું ભગવાનના ઘેર જઈશ તો તમારો ઇતિહાસ કોણ કે છે?
બરાબર.
થોડા થોડા ચાલાક થાવ.
માનો દીવો કરશું એટલે મા દીકરી બે આવી જાય ને.
હા, પણ તને ખબર નહીં કે માં તો માની જાય, પેલી ના માન. એ ના માન પાછી હો.
હા, મળે. હા
હા, બાયડી આવાય ના દે ને જવાય ના દે.
હા
સોડી હા હારી જાય તો જગ પેલું કહેવાય ને જપ નહીં, એ રહેવા જ ના દે. કારણ કે બાળક જો મોટું હોય ને, મોટું તું મોટો હોય ને તો તું માની જાય ને.
હા,
તારી હાથ વરની સોડી હોય ને કે માર લેવું છે, તારા લાવવું પડે કે નહીં?
હમ,
એ 10નું માગે તો તાર રૂપિયાનું તો લાવવું પડે ને, નકર રિહાય કે નહીં?
આપવું પડે. હા હા, રિયાય.
પછી રિહાય એટલે હું કે જા હું તમને નહીં બોલાવતી.
હા,
પછી સોડી રિહાય નાની એટલે પછી એની માં એને સમજાવે, એને માં સમજાવે તો એ વસ્તુ તો માગે ને માની પાય. જીદ કરે બાળક, જીદ કરે
હમ,
એટલે માનો દીવો ના તરાય. માં તો સમજુ છે, તમારા બાળ શિકોતરનો દીવો કરવો.
બરોબર.
કોનો? હા,
હા,
અને નામમાં કશું રાખ્યું નથી. મગને જતો રહ્યો, પેલો વિઠ્ઠલે જતો રહ્યો ને બધા જતા રહ્યા, પણ તારી પેઢીમાં કશું ઉજળું થયું?
નહીં. હા,
બધા જતા રહ્યા. નામમાં શું રાખ્યું છે? જેટલા નામ છે ને એ ભગવાનના ઘેર જવાના છે, પણ માં કોઈ દાડો ભગવાનના ઘેર જતી.
હમ, નથી.
એટલે આપણો શિકોતરના નામથી દીવો કરો. બાળ શિકોતર શું કહેવાય?
બાળ શિકોતર.
હા, જીવ્યા એટલે નામ છે, ના હોય એટલે માં જ કહેવાય ને. એટલે બાળ શિકોતર માતાને દીવો કરો, ચોખાનો નિવેદ ધરાવો અને બે શ્રીફળ આલજો. નિવેદ ચોખાનું આલો તો એક જ, પણ શ્રીફળ આપો તો એને બે આલજો.
બરાબર.
અને દીવો કરીને એવું કહેજે કે માં હું જીવું જાગું, મારી વસ્તી હું નહીં હોય તો પણ માં તારો દીવો મારી વસ્તી કરશે, માં તમે રાજી રહેજો. એટલે સૌ પ્રથમ આમ જોવા જાય તો જે દીકરી બાળ શિકોતર માતા છે એ દીકરીઓ વધારે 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 ગમાડે. કેમ કે તારી દીકરી કદાચ ઊભી ઊભી તૈયાર થતી હોય તો એનો જીવ બળે કે નહીં? તારે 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 એવું નક્કી કરવાનું, તારે જોવાનું હતું કે જે દિવસે તમારે કોઈ પ્રસંગમાં જવાનું હોય ને તારું પરિવાર તૈયાર થયું હોય, તારી દીકરીએ હારા લુગડા પહેર્યા હોય, એ દાડે પાછી બીમાર પડે. હું શિન છપરા નદી ગંધર્ભિયા meldi છો.
માડી હા, સાચું માડી, સાચું માં, સાચું, આવું જ થાય.
એટલે શું કે મારું શું, હું કે મારું શું. પછી કદાચ કંઈક નવું ખાધું હોય, કંઈક ઓઢ્યું હોય, કંઈક નવી જગ્યાએ ગયા હોય અને ફરીને પછી ઘરે આવો એટલે રાત્રે પછી ચેન પડે.
નહીં.
અને પછી કદાચ ઊંઘી જાઓ તો પછી એવું લાગે કે હું આમ ફરીને ઊંઘી ગઈ છું પણ આ બાજુ કોક ઊભું છે.
હા માડી,
અને તારી દીકરી એમ જ કે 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 જો અહીં કોક ઊભું તું, અહીંયા કોક ફર્યું તું, અભી હાલ કોક ગયું, એ પેલી બાળ શિકોતર છે.
હા માડી, હા હા,
પણ બાપડી શું કરે? એ કઈ એ જાહેર થવા માટે કરશે શું મન કે?
બરોબર.
એ જાહેર થવા માટે પેલા પટેલના ઘરે તો જશે નહીં, આ અમરતના ઘરે તો જશે નહીં, પણ હું તો તારા ઘરે આવી ને, હું આવી હશું તો અમન દેખાતું હશે ને, અને મેં આટો માર્યો હશે તારા મન માન દીકરી મળ્યા હશે ને, અને મા દીકરી કેમ ના થયા હશે તારા મન કીધું હશે ને, અને તારી દીકરીને જ કેમ દુઃખ થાય એવું ઊભો રહીને હું માતા જ કહી શકો.
હા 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 માડી, હા આયા જ હોય ને. હા માડી, હા હા માડી, હા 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 માડી, હા, ખમા માને.
હા, આ જો કેવું થાય, કદાચ એને લાગે ને કે મારા આ દીકરી પાસે રહેવું છે તો એ દીકરી પાસે રહે. પછી એને લાગે કે મહિનો થઈ ગયો હવે પેલી દીકરી પાસે જવું છે, એટલે પછી બીજી દીકરીને પકડે.
હા
આમાં
હા
પછી એને એવું લાગે કે તમે સારી જગ્યાએ જઈને સારું ખાધું છે ને માને કશું આલ્યું નથી, એટલે પાછો એ આને પકડે.
આમાં
હા
ઈન પકડી લે. અને પછી પગ તો બાળ જ, પગ આખો દાડો પગ દુખાય ને પગ બાળ, કારણ કે માતાઓ જેવી છે.
આમાં
હા માડી.
પછી તમે ફટકડી પેલી ગોળીઓ ખાઓ તો થોડી થવાનું છે.
આમાં
એ એક વખત આમ કરીને માથે હાથ મૂકે ને એટલે ત્રણ બ્રહ્માંડનું સુખ આવે હું માતા છું.
આમાં
હા માડી. હા.
અને રિહાઈન પાછી એક બાજુ ખૂણામાં બેહી જાય એટલે તમારી 72 પેઢી લાગે એને મનાવવામાં. પણ મેં મનાવ્યું હો, કારણ કે હું સિંધ છપરા નદી ગંધર્પિયા meldi છું.
આમાં
meldi માત કી જય.
એટલે મેં તને કીધું કે તારી માતાનું રહેવા દે, એનું દુઃખ
બરાબર નથી.
તારી બ્રહ્માણી કે ખોડિયાલ કે meldi હોય, પણ હું એમ કહું છું કે એ દુઃખ નહીં આલતી તો એને શું કરવા જગાડું?
હા માડી. હા બરાબર.
એને કદાચ તમારા ઉપર તમારી કુળદેવીએ નજર નાખી હશે ને ત્યારે તમે મારા સુધી પહોંચ્યા,
હા માડી. હા
કારણ કે તમે બધું કર્યું, દવા ને દુવા બધી જગ્યાએ જીઆયા, બધું કર્યું, પણ આવું પકડાતું નથી.
હા, બધું કર્યું.
અને આ તો ના જ પકડાય કે તારી દીકરી એવું કહે કે મને કોક દેખાય છે.
હા માડી.
પણ તમારે એવું મનોમન નક્કી કરો કે અમે મા તરીકે અપનાવીશું ને મા તરીકે પૂજીશું. એ તમારી પાસે શું માગશે મને કે? એક દીવો માગશે, ચોખાનો નિવેદ માગશે, બે શ્રીફળ માગશે, એક ચૂંદડી માગશે, કદાચ હારામાં હારી એક બંગડી માગશે, એક સાંડલો માગશે.
બરાબર. હા માડી.
પણ જો તમે આટલી વસ્તુ એને આપો ને તો આખું બ્રહ્માંડનું સુખ તમારા માટે લઈને આવે ને એવી જબરી જોરાવર માતા છે.
હા માડી. હા
અને હું તો એવું કહું, જો હું તો કોઈની નથી, કારણ કે હું બધાયની.
હા હા માડી.
તારે ના પૂજવી હોય તોય તું મને કે એટલે હું મારી પાસે લઈ લઉં, માતા છો.
ના, અમે પૂછશું માડી.
અરે એમ નહીં, મને ખબર છે કે કોણ છે. તારે ના પૂજવી હોય ને તું એમ કહે ને તો હું એને કહી દઉં કે હેડો આપણે મારી પાસે આવતા રહો, આ વસ્તીને તારે મેલ દેવાની.
હા
પછી તાર દીકરા ને દીકરા ને દીકરા થાય ને 500 વર્ષ જાય ને તો પાછી અમરતના દીકરા ને દીકરા ને દીકરા પાસે લેવા આવવું પડે.
હા માડી.
હા, લેવા આવવું પડે, આવવું પડે ને.
આવવું પડે.
તાર દીકરા ને દીકરા કે અમરતના દીકરા ને દીકરાને કે મારા દાદાના દાદા હતા ને તો બાળ શીખોતર માતા તમારી માતાએ લઈ લીધી છે. અને પછી અમરતના દીકરા ને દીકરા થાય ને એક એક જા હાલી તાર પાછી તારી પેઢીમાં આવે.
હા માડી. હા માડી.
એટલે ના અપનાવી હોય ના પૂજવી હોય ને તોય કહેવાનું એ તો લેવા બેઠી છો. આ કળિયુગમાં કોઈ ના કહે કે તમારી માતા હોય તો મને આલી દેજો, પણ હું માતા લેવા બેઠી છું, કારણ કે હું સિંધ છપરા નદી ગંધર્પિયા મશાણી meldi છો.
આમાં આમાં આમાં
હા માડી.
મારી પાસે બધું જ છે, કશું નથી એવું નથી.
હા
આમાં
હો, મારી પાસે જીવતું છે ને મરેલું છે, મારી પાસે બોલતું છે ને બોબડું છે, મારી પાસે દિવસનો રાત કરે એવું છે ને તમારા જીવનમાં પરિવર્તન કરે ને એવું છે.
હા માડી. હા માડી.
હવે
કરજે માં.
હા માડી.
તમે નક્કી કરો તમારે શું લેવું છે.
અમારે તો પૂજવા છે, અમારે પૂજવા છે.
હવે આ પૂજવાનું ચાલુ કરે ને પેલી બાપડી, આ તો વાત કરો, તમે દીવો કરો, ચોખા ધરાવો, બંગડી આલો, શ્રીફળ આલો, એટલે રાજી તો થાય ને. હવે રાજી થાય અને બંગડીઓ પછી રાત્રે ખખડાવે તો આ તો પાછા આવે.
એટલે મારે પાછો મરો. હવે એ નહીં, આ તો માતાની વાત કરું છું. હવે તમને સુખી કરે, તમને એવું લાગે કે મારા માતાજીના હારી એક ઝાંઝરી આલવી, તમે મૂકો, પછી એને લાગે કે હવે પહેરીને ફરું, પાછા ફરિયાદ લઈને આવો, ઝાંઝરીનો અવાજ આવે છે,
આવે છે માડી.
એ આવે છે?
હા
તો આ તો અત્યારે ફરિયાદ લઈ, અત્યારે જ ફરિયાદ કરી.
હા, આવે છે.
જો હું માતાને મનાઈને તારી પેઢીમાં દેવ દુઃખ ના આવે, તાવ ને તડકોય ના આવે એવી માતા તને રૂડી કરી ના લો, પણ બંગડી ખખડે એની જવાબદારી લેતી, ઝાંઝરી ખખડે એની જવાબદારી લેતી, કારણ કે મોજીલી માતાઓ છે.
નથી.
તું તો ભર ઊંઘમાં હોય તોય છમ છમ કરતી આવીને ઊભી રહી જાય કે બેટા જાગતો નહીં, ઊંઘતો રહેજે, હું જાગું છું માતા.
હા માડી, હા
કરુમા
એ તો કહે ને,
હા
એમ કે
આમ જોવા આવે, અરે ર મારી વસ્તી ઊંઘે છે, મારી દીકરીઓ ઊંઘે છે, મારા દીકરા ઊંઘે છે, એટલે પાછી ઝાપે જઈને ખછમ છમ છમ કરતી ઝાપે ઊભી રહીને જોવે કે ભગવાન કોઈના ઘરે દુઃખ હોય ને તો મારા ઘરે દુઃખ ના આવવું જોઈએ, કારણ કે હું માતા ઊભી છું.
આમાં આમાં આમાં
હા માડી, હા
પણ તમે પાછા મારી પાસે પોટલું બાંધીને મારી પાસે લાવો, માં રાત્રે બંગડી ખખડી, ઝાંઝરી ખખડી, માં અમને તો પેલું દેખાયું, તો પછી હું શું કરું?
આમાં હું
સાચું.
હું જવાબદારી એટલી લઉં કે તારી દીકરીઓ પૈણીને હારી જાય ને તોય આ ના જાય. પહેલા મહત્વનો મુદ્દો આ, આજથી 60, 70 કે 100 વર્ષ પહેલા જેને જેને બાળ શિકોતર માતાને અપનાવી નહીં ને એ દીકરીઓ પાછળ ગઈ ને આજે દીકરીઓ વિધવા અને દુખી થઈને જીવે છે.
હા માડી,
હા હા, હારું થઈ તૂટી ગયું, તૂટી જ જાય ને. મારી જવાબદારી એટલી રહી કે એવા સહી સિક્કા કરીને આલું ભગવાન પાસેથી કે તારી પેઢીમાં રે, તારો દીકરો તારો પરિવાર ગુનો કરે એટલે દુઃખ આલે, બાકી દીકરીથી દુઃખ આવે નહીં. તારી દીકરી પાસે માતા આવે નહીં, તારી દીકરી પૈણીને હારીમાં જાય તો હારીમાં નડવા જાય નહીં, એવી જવાબદારીને સહી સિક્કા કરીને હું meldi તને આલું એ બાળ શિકોતરને.
હા માડી, હા માડી,
બાકી બીજી જવાબદારી હું માતા એની લઉં નહીં.
હા માડી, હા માડી.
ખબર પડે છે શું કીધું કે?
દીકરીઓ પાસે ન જાય.
હા, એ સહી સિક્કા કરીને જવાબદારી મારી, એ પાક્કા 500 વર્ષના સહી સિક્કા.
બરોબર.
હા, સૂર્ય નારાયણ, આ ભગવાન નારાયણની સાક્ષીએ સિક્કો કરીને મારીને તને સહી કરીને આલો, તારી દીકરી પાસે ના આવે, ના આવે, ના આવે, ના આવે, પણ તારો દીકરો દુઃખ, તારો દીકરો ભૂલો પડે એટલે એને દુઃખ આવે, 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 આવે ને આવે.
હા માડી, હા માડી,
એ તો નિયમ જ છે ને. ગાડીમાં પેટ્રોલ ના ભરાવો તો ધક્કા જ ખાય.
હા
એ તો એમાં હું કરું?
બરોબર.
એ બરોબર જ હોય. ચા જશે, પાકું જ હોય, ચા જાય. મને ખબર ચા જવાના નથી, કોઈ ઉદ્ધાર નથી.
દીવો પાણીયારે કરવાનો કે એમને અલગ?
હારી કોક જગ્યા ગોતો, એક દીવો આલો, બે શ્રીફળ વધેરો, ચોખાનું નિવેદ આલો, લાલ કલરની ચૂંદડી આલો, 5 બંગડીઓ મૂકો અને મા બૂન દીકરી કહીને ભજવાન ચાલુ કરો. તને ઈચ્છા હોય ને તને લાગે કે હવે 2-3 મહિના થયા છે, મારા ઘરનું બધું પરિવર્તન થઈ ગયું છે, તો કે નાની જાજરી લાઈન મૂકજે કે લે મારી બૂન, મારી દીકરી, મારી બેન, લે આ તને ભેટ આલી અને તું પહેરીને ફરજે ભગવાનના ઘેર ઉધીન.
હા માડે, ચોક્કસ આપું.
આ તમે નવું કપડું લાવો ને ઘરમાં, તોય પેલી બેઠી બેઠી માતા તો જોવે જ.
હા એ તો
હા, કે મોંઘું લાયા છે, કઈ નહીં મારા માટે કાલ લાવશે, પણ લાવતા નથી.
નથી.
મારી નાખશે નહીં, જગાડવા માટે તમને દુઃખ આલે છે, પણ જાગી જાવ તો સારું.
હા,
અને તમારી છે એટલે પટેલ દીવો કરવા આવશે?
નહીં, ન જ આવે, ન જ આવે ને.
આવશે? આર્યો દીવો કરવા આવશે નહીં.
બરાબર.
એટલે તને કબૂલ મંજૂર હોય એટલે મને કે આ તો તારી આ તારા છોડીની પાછળ ઊભી છે, એટલે મને કહી દઉં કે જા થયા ને મૂકી દે, એટલે તારી છોડીઓ મેલ દે.
હા માડી,
હમ
હા કબૂલ છે માડી, પાકું પાકું.
પાક્કો ભલે.